બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે નાઈ સમાજની વાડીમાં નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ દ્વારા વાર્ષિક સાધારણ સભા અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં પધારનાર મહેમાનોનું ફૂલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આગેવાનોના હસ્તે બાળકોને પણ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. ધોરણ 1થી 12 તેમજ કોલેજ સુધીના 1થી 3 નંબર મેળવનાર તેમજ વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર અને સરકારી નોકરીઓ મેળવનાર યુવક યુવતીઓનું સન્માન કરાયું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરી અને સર્વાનુમતે નાઈ મનસુખભાઈ માલગઢની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.